ભાવનગર પોલીસ દ્વારા જિલ્લાના વિવિધ સરકારી વિભાગોમાં દારૂના દૂષણ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે નીલમબાગ પોલીસે પૂર્વ બાતમીના આધારે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલરને સાથે રાખીને શહેરના જૂના એસટી એટલે કે ST ડેપોમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન ડ્રાઈવરોને ફાળવવામાં આવેલી પેટીઓ એટલે કે બોક્સમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એસટી વિભાગના ડીસી એટલે કે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલરે આ મામલે જણાવ્યું હતું કે જે પણ વ્યક્તિ ગુનેગાર સાબિત થશે તેની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. નીલમબાગ પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરીને આ અંગેની વધુ તપાસ હાથ
સર, ભાવનગર ST વર્કશોપમાંથી દારૂ પકડાયો છે. કેટલો દારૂ છે, કેવા પ્રકારની કાર્યવાહી?
આગામી 31st December જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય, તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી ST workshop જે છે, ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk, એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ હતો આ દારૂ, એ કાંઈ જાણવા મળ્યું?
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ, તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય, એ ટાઈપનું હાલમાં અનુમાન હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.